અરવલ્લીના બાયડ તાલુકાના જૂના પીપોદરા ગામે કાદવ કિચડથી ભરેલા માર્ગના કારણે પરેશાની, રોગચાળો ફાટી નીકળવાની દહેશત. વિકાસની વાતો વચ્ચે આજે પણ એવા કેટલાય ગામ છે જ્યાં ગ્રામજનોને પગે ચાલીને જવું પણ મુશ્કેલ બની રહ્યું છે. આજે બાયડ તાલુકાના એક ગામની વાત કરવી છે જ્યાં લોકોને કાદવ કિચડમાંથી જ અવરજવર કરવી પડે છે. સાબરડેરીના ચેરમેન શામળભાઈ પટેલના માદરે વતનના પીપોદરા પંચાયતની આ વાત છે. બાયડ તાલુકા મથકથી માંડ 7 કિલોમીટરના અંતરે આવેલા જૂના પીપોદરા ગામે કાદવ કિચડથી એટલી તો પરેશાની થઈ છે કે લોકો તોબા પોકારી ઉઠ્યા છે. જૂના પીપોદરાના ગ્રામજનો દ્વારા લાંબા સમયથી અનેકોવાર ગ્રામ પંચાયત કક્ષા અને તાલુકા કક્ષાએ રસ્તો બનાવવા માંગણી કરી હોવા છતાં પણ કોણ જાણે કેમ રસ્તો બનાવવામાં તંત્રને રસ જ ન હોય તેમ લાગી રહ્યું છે. જૂના પીપોદરા ગામે રસ્તો ન હોવાના કારણે કાદવ કીચડ અને ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે અને આ ચોમાસાની ઋતુમાં કોઈ રોગચાળો ફાટી નીકળે તો નવાઈ નહીં. ગામમાં ગંદકી, રસ્તો સાફ સફાઈના અભાવના કારણે ડેન્ગ્યુ જેવી ગંભીર બીમારી ફાટી નીકળે તો આના માટે જવાબદાર કોણ ગણાશે? શું જૂના પીપોદરાના ગ્રામજનોના હિતમાં વિચારવાવાળા કોઈ નેતા છે ખરા? રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.